પાટણમાં હથિયારોનું ગેરકાયદે વેચાણ કરતા આરોપીની ધરપકડ. પાટણના સમી તાલુકાના શખ્સને પાસા હેઠળ સુરત જેલમાં મોકલાયો. પાટણ જિલ્લામાં હથિયારોના ગેરકાયદે વેપાર સામે પોલીસે કડક કાર્યવાહી કરી. સમીના મોટા માઢ ગામના ગફુરભાઈ સૈયદને પાસા હેઠળ અટકાયતમાં લઈ સુરત મધ્યસ્થ જેલમાં મોકલી આપવામાં આવ્યો છે. L C B Patan police inspector R G ગુનાગારના supervision હેઠળ પીસીસી સેલે આરોપી વિરુદ્ધ પાસા દરખાસ્ત તૈયાર કરી છે. ઓગણચાલીસ વર્ષીય આરોપી ગફુરભાઈ સૈયદ સામે અગાઉ પણ નવ જેટલા ગુના નોંધાયેલા છે. જિલ્લા મેજિસ્ટ્રેટે પાસા હેઠળ અટકાયતનો હુકમ કર્યા બાદ એલસીબીની ટીમે આરોપીની ધરપકડ કરી. આરોપીને હારીજ પોલીસ સ્ટેશન મારફતે સુરત મધ્યસ્થ જેલમાં મોકલવામાં આવ્યો છે. પોલીસ વિભાગે હથિયારોના ગેરકાયદે વેપાર માટે કડક વલણ અપનાવ્યું છે. અહેવાલ અનિલ રામાનુજ, lokarpan.